તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો સૌપ્રથમ મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, આજે આપણે જોરદાર કે આપણે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો ફોલોવર વધતા નથી. તો મિત્રો, આપણે વિડીયો તમે પૂરેપૂરો જોજો તો તમને ખ્યાલ આવશે કે મિત્રો આપણે કેમ મિત્રો આપણે સારી એવી રીલ બનાવીએ છીએ મિત્રો, અને એડિટિંગ પણ સારું કરે છે, પણ એક પણ ફોલોવર વધતા નથી. તો મિત્રો, આ વિડીયો સ્પેશિયલ મેં આજ બનાવ્યો છે, કેમ કે આપણી જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે મિત્રો, એમાં લગભગ 15,000 ફોલોવર પૂરા થયા છે મિત્રો, બરાબર. તો તમારે કેમ વધતા નથી મિત્રો? તો ચલો આજે તમને શીખવાડીએ પૂરેપૂરું કે ઇન્સ્ટાગ્રામમાંથી ફોલોવર આપણે કેવી રીતના વધારવા મિત્રો. તો જતા રહીએ મોબાઈલના સ્ક્રીન પર અને આપણા ઇન્સ્ટાગ્રામમાં મિત્રો ફોલોવર વધારતા શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. આ વિડીયો તમે પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે કે ના વનરાજભાઈ સાચી વાત છે. અમે રીલ તો અપલોડ કરીએ છીએ પણ કોઈ હેશટેગ, કોઈ ટાઇટલ કોઈ લખતા નથી અને આપણી રીલ તેમાં મિત્રો વાયરલ થતી નથી. તો વાયરલ ના થાય તો મિત્રો ફોલોવર ક્યાંથી વધી મિત્રો, બરોબર. તો પહેલાં તો કોઈ બી આપણે એક રીલ અપલોડ કરતા શીખીએ અને પછી મિત્રો આપણે આગળ વાત કરીએ. ચલો અહીંયાથી આપણે ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું. ચલો અહીંયાથી બહાર નીકળી જઈએ પહેલાં તો અહીંયાથી, બરોબર. આ રીતનું આવા મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ કે અહીંયા આપણે લોગો પર ક્લિક કરવાનું છે. જેવું તમે લોગો પર ક્લિક કર્યું, કેમ કે આપણે મિત્રો આમાં જે એક એવું સેટિંગ છે તો મિત્રો આપણે ગમે એટલું કરીએ તો પણ બંધ નથી થતું, આપણે જે ગીત વાગતું જ રહે છે મિત્રો, બરોબર. તો તમારે શું કરવાનું મિત્રો, અહીંયા તમે જોઈ શકો અહીંયા પ્લસ દેખાય, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમે કોઈ રીલ બનાવી છે સારી એવી, બરોબર. તો ચલો અહીંયા હું કોઈ બી લઈ રહીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર. કોઈ એવો નાનો એવો આપણે રીલ હોય તો મિત્રો લઈએ. ચલો આપણે આ છે, બરોબર. ચલો તેના પર ક્લિક કરીશું, અહીંયા
कबूतर हर रोज पेड़।
નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરીશું મિત્રો, બરોબર. હવે આપણે આ કબૂતરની વાર્તા છે સિમ્પલ તરીકે તમને સમજાવવા માટે, બરોબર. તો અહીંયા તો આપણે લખીએ, ચલો અંગ્રેજીમાં જ લખીએ, કબૂતરની વાર્તા, બરાબર, વાતો કરી, બરાબર. હવે મિત્રો તમારે આવે છે મેન હેશટેગ. તમે જેમ યુટ્યુબમાં તમે હેશટેગ લગાવો છો એ રીતનું આપણે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો હેશટેગ લગાવવાનું. હવે આપણે અહીંયા અંગ્રેજી ભાષા કરીએ, અહીંયા હેશટેગ કરીએ. હવે તમે જોજો મારા ભાઈ કે અહીંયા કેટલા, તમે જુઓ અહીંયા ગુજરાતી હેશટેગ લગાવેલા કેટલાને લગાવેલી છે તમે જોઈ શકો મિત્રો. ઓકળો ગણાતે ગણાય ના એટલો ઇન્સ્ટાગ્રામ. પછી નીચે શોર્ટ જુઓ મિત્રો, વાયરલ કેટલો છે, તો આપણે અહીંયા વાયરલ કરવાનું છે, તેના પર ક્લિક કરવાનું છે. બીજું એવું હેશટેગ લગાવવાનું છે, ઇન્સ્ટાગ્રામ કરીએ, બરોબર. બીજું કોઈ હેશટેગ લગાવવાનું છે જે અહીંયા વાયરલ વાયરલ વધારે દેખાતું હોય એ મિત્રો તમારે અહીંયા એડ કરવાનું છે, બરોબર. આ રીતનું એડ કરી નાખ્યું મિત્રો, બરોબર. અહીંયા તમારે હજી શેર નથી કરી નાખવાનું, અહીંયા નીચે લાવવાનું છે મિત્રો, બરોબર. એ અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ, તમારું લોકેશન રાખવું હોય તો તમે અહીંયાથી ઇન્ડિયા રાખી શકો. ચલો આપણે રાખી દઈએ અહીંયા ઇન્ડિયા, ઇન્ડિયા રાખી તો તમારે અહીંયા તમે જે એરિયામાં રહેતા હોય એ રાખી શકો. આપણે લખીએ અહીંયા પાટણ, પાટણ, બરાબર, પાટણ, બરાબર. અહીંયા આવી ગયું પાટણ, તેના પર ક્લિક કરી દેવું, પાટણ લાગી ગયું. અહીંયા તમે જો જે લેબલ બેબલ જે લગાવવું એ તમે લગાવી શકો મિત્રો. પછી મિત્રો આવે છે અહીંયા મોર સેટિંગ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી મિત્રો તો તમારી રીલ હાઈ ક્વોલિટી, તમારા આ બધાને બંધ હશે મિત્રો. તમે જોઈ શકો અપલોડ એટ હાઈ ક્વોલિટી, તમારો રીલ મિત્રો હાઈ ક્વોલિટીમાં હોવી જરૂરી છે મિત્રો. તો તમારે એને અનેબલ કરી દેવાનું, ચાલુ કરી દેવાનું મિત્રો, બરાબર. ચલો અહીંયાથી બીજું તો કોઈ તમારે શેરછાડ કરવાની જરૂર નથી મિત્રો, બરાબર. અહીંયા બધું ઓકે છે, બરાબર. તમે જોઈ શકો બધું ઓકે છે. ચલો અહીંયાથી ક્લિક કરી દેવાનું, અહીંયા શેર પર ક્લિક કરી દેવાનું મિત્રો, બરાબર. આ તમારે થઈ પછી મિત્રો તમારે એક તો સેટિંગ તમને બતાવેલું છે. તો ચલો અહીંયા આપણે ક્લિક કર્યું, ત્રણ ટપકા પર ક્લિક કરીશું, ત્રણ લીટા ઉપર ક્લિક કરીશું. તો મિત્રો અહીંયા નીચે જાઉં, વિડીયો તમે પૂરેપૂરો મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવશે, બરાબર. ચેનલ પર પહેલી વખત આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો, બરાબર. ચલો અહીંયા આપણે નીચે જઈશું થોડા, બરાબર. એ અકાઉન્ટ, બરાબર, એ તો ઓકે છે આપણે. તો અહીંયા તમારે ટેગ એન્ડ કોમેન્ટ લખીને તેના પર ક્લિક કરવાનું છે. તમે જુઓ મિત્રો અહીંયા અલાઉ તમારા નીચે હોય તો પહેલાં પર એવરીવન ઉપર રાખવાનું, બરાબર. બીજું કોઈ શેર કરવાની જરૂર નથી, બરાબર. પછી મેસેજ તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. અહીંયા નીચે સ્ટોરી રિપ્લાય લખીને તેના પર ક્લિક કરવાનું. તમારે અલાઉ સ્ટોરી રાખવાની મિત્રો, બરાબર. ઉપર રાખવાની, નીચે હોય ને તો મિત્રો ઉપર કરી દેવાનું, બરાબર. ઓકે, એટલું સેટિંગ થઈ ગયું, આપણું કામકાજ પૂરું થયું. તો મિત્રો તમારે હવે શું કરવાનું છે? હવે તો તમને કોઈ બી તમારે કોઈ નાના ફોલોવર હોય તો મિત્રો એના તમે કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરશો કે ભાઈ હું તમને તમારા વિડીયો દરરોજ જોઉં છું, તમે મને ફોલો કરજો, હું તમને ફોલો કરું છું. તો એ રીતનું મિત્રો સિમ્પલ તરીકે છે મિત્રો, બરોબર. તો 100% તમારા મિત્રો તમારી રીલ વાયરલ થશે તો 100% તમારા ફોલોવર વધશે. આપણે કોઈ પૈસા આલીને ફોલોવર કરાવવાના નથી મિત્રો, બરોબર. તો મિત્રો આ વિડીયોની બસ આટલું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા ટોપિક સાથે. જય માતાજી.